Kutch જિલ્લાના ભુજ તાલુકા ખાતે આવેલી જીકે હોસ્પિટલમાં સારવાર માટે આવેલા દર્દી ઉપર જ આરોપીઓ દ્વારા છરી વડે હોસ્પિટલની અંદર જ જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે, પરંતુ જીકે હોસ્પિટલમાં જે સિક્યોરિટીની ફરજમાં હાજર કર્મચારીઓ છે તેમની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે કે એક આરોપી હથિયાર સાથે હોસ્પિટલમાં ધસી આવે છે અને જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ ઘટનાના સંદર્ભમાં જે રીતે જે યુવક છે તેમને ગંભીર ઇજાઓ પહોંચી છે તે મામલાને લઈને તેઓ દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે અને Bhuj B division police station ખાતે હુમલો કરનાર જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ હત્યાના પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે શું સમગ્ર વિવાદ હતો, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અવારનવાર હત્યા, હત્યાના પ્રયાસ સહિતના ગંભીર ગુનાઓની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં આરોપીઓ જે રીતે બેફામ બન્યા છે, સામાન્ય બાબતોમાં હત્યા નિપજાવી રહ્યા છે, હથિયારો સાથે લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે, તેને લઈને પણ એક ચિંતાનો વિષય ગુજરાતની કાયદાની વ્યવસ્થા બની છે. ત્યારે આ વચ્ચે કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં જીકે હોસ્પિટલમાં સારવાર માટે આવેલા દર્દીઓ પર જ હુમલો કરવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. તેના કારણે ખળબળાહટ મચી ગયો છે. બનાવની વિગતે વાત કરીએ તો હાલના જે ફરિયાદી છે અબ્દુલ ભોરિયા, તેઓ રતિયા ગામમાં રહે છે અને તેમના પિતરાઈ ભાઈની આરોપીઓ સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે, માથાકૂટ થાય છે અને વાત જોત જોતામાં ઉગ્ર બનતા મારામારી પણ થાય છે. અને હાલ જે ફરિયાદીના પિતરાઈ ભાઈ છે તેમને ઈજાઓ પહોંચતા ભુજની જીકે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મામલાના સંદર્ભમાં જે ફરિયાદી છે તે પોતાના ભાઈ સાથે હતા અને આટલામાં આરોપીઓ છે તે જીકે હોસ્પિટલમાં ધસી આવે છે અને જે ઝઘડો થયો છે તે ઝઘડાની દાજમાં તેઓ ફરિયાદી અબ્દુલ ભોરિયા ઉપર એકાએક તૂટી પડે છે, છરી લઈને એને જીવલેણ હુમલો કરવામાં આવે છે. અને આ ઘટનામાં હાલ જે ફરિયાદી છે અબ્દુલ ભોરિયા, તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને આ મામલાના સંદર્ભમાં આ ઘટનાના સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા હતા. પરંતુ જે બનાવ સામે આવ્યો છે, જીકે હોસ્પિટલની અંદર આરોપીઓ દ્વારા જે આતંક મચાવવામાં આવ્યો, હથિયાર વડે દર્દી ઉપર હુમલો કરવામાં આવ્યો, તે મામલાના સંદર્ભમાં પણ અનેક પ્રકારના સવાલો ત્યાં ફરજ પર હાજર જે સિક્યોરિટી છે તેની સામે ઉઠી રહ્યા છે કે આરોપીઓ હથિયાર લઈને ઘૂસી આવે છે અને સિક્યોરિટીવાળા તે મામલે કોઈ પણ પ્રકારે આરોપીઓને અટકાવી ના શક્યા. આ ઘટનાને લઈને જે ફરિયાદી છે તેમના દ્વારા ભુજ પોલીસ સ્ટેશનના બી ડિવિઝન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં ભુજ બી ડિવિઝન પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપીઓને પકડીને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા છે. પરંતુ જે બનાવ સામે આવ્યો છે તે બનાવમાં ભુજમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.